નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. યાકુતપુરામાં મિનારા મસ્જિદ પાસે જે નશીલી પદાર્થની જે સિરપ હતી તે પકડી પાડવામાં આવી છે. Vadodara શહેર એસઓજી દ્વારા મોટી સફળતા મળી છે. તમે જોઈ શકો છો જે એક યાકુતપુરા મિનારા મસ્જિદ ખાતે એક ઘર આવેલું છે, ત્યાં એસઓજી દ્વારા માહિતી મુજબ રેડ પાડવામાં આવી હતી અને રેડ પાડ્યા બાદ સિરપો છે તે પકડવામાં આવી હતી. એસઓજીને મોટી સફળતા મળી છે. Vadodara શહેરમાં તમે જોઈ શકો છો, નશીલી પદાર્થ જે હોય છે તે વારંવાર પકડાતું જ હોય છે, પરંતુ એસઓજી દ્વારા આજે પણ રેડ કરવામાં આવી હતી. તે દરમિયાન આ જે નશીલી પદાર્થના જે સિરપો છે તે પકડી પાડવામાં આવી છે. નશીલી પદાર્થ તમે જોઈ શકો છો, હમણાં એસઓજીની ટીમ દ્વારા જે કાર્યવાહી છે તે કરવામાં આવી રહ્યો છે. કેટલો મુદ્દા માલ હતો, શું છે, તમામની જે માહિતી છે તે એસઓજી દ્વારા હમણાં લેવામાં આવી રહી છે. દર્શક મિત્રો, તમે જોઈ શકો છો એસઓજીની જે ટીમ છે તે પહોંચી છે અને રેડ પડી હતી અને તે દરમિયાન આ જે સિરપ કહેવામાં આવે છે, નશીલી પદાર્થની જે સરી સિરપ છે તે આજે એસઓજીએ રેડ પાડી હતી, તે દરમિયાન સફળતા મળી છે. દર્શક મિત્રો, અમારી સાથે અમારા senior reporter channel head Kausar Khan સાહેબ જોડાઈ ગયા છે, તેમની સાથે વાત કરીશું. સર, શું કહેશો, એસઓજી દ્વારા ફરીવાર રેડ પાડવામાં આવી છે, જે નશીલી પદાર્થ જે સિરપ છે તે યાકુતપુરા પાસે મિનારા મસ્જિદ પાસે આ રેડ પાડવામાં આવી છે એસઓજી દ્વારા?
જે રીતે રાજ્યના ગૃહપ્રધાન હર્ષ સંઘવી દ્વારા જે મુહિમની શરૂઆત કરવામાં આવી હતી કમલેશભાઈ, એ મુહિમને લઈને તમામ જે આલા અધિકારીઓ છે એમની સાથે એક મિટિંગ કરવામાં આવી હતી. ત્યારબાદ નક્કી કરવામાં આવ્યું હતું કે જે રીતે નશા વેચવામાં આવી રહ્યો છે, નશાની જે વસ્તુઓ છે જેને એપી સેન્ટર Vadodara માં બનાવવામાં આવી રહ્યા છે, આ પહેલી એવી ઘટના નથી કે જે એસઓજી દ્વારા રેડ કરવામાં આવ્યું છે અને અહીંયા આગળ જે નશાની વસ્તુ વેચાઈ રહી છે એના ઉપર આજે એસઓજીએ રેડ પાડી છે. એનો મતલબ સાફ થાય છે કે Vadodara શહેરના પોલીસ કમિશનર જે નરસિંહા કોમર સાહેબ છે એમની ખાસ સૂચના છે કે જે બી આ નશાની વસ્તુ વેચી રહ્યા છે એના પર બાજ નજર રાખો અને ક્યાં ક્યાં આ વેચાઈ રહી છે,
જી
આ ક્યાં ક્યાં વેચાઈ રહી છે એને લઈને પણ Vadodara પોલીસ કમિશનર દ્વારા તમામ જે અધિકારી છે એમને સૂચના સૂચના આપવામાં આવી હતી.
જી
એના આધારે જ આ પહેલી ઘટના નથી, આની પહેલા પણ ઘણી જગ્યાથી જે નશાના કારોબાર Vadodara માં જે ચલાવી રહ્યા છે એ લોકોને પણ પકડવામાં આવ્યા છે. પણ કંઈક ને કંઈક અત્યારે કમલેશભાઈ એવું લાગી રહ્યું છે કે જે આ વસ્તુઓ આપણા Vadodara શહેરમાં જે યુવાઓ આ નશાની લતે લાગ્યા છે, કંઈક ને કંઈક Vadodara પોલીસ હવે અલર્ટ મોડ પર છે. એટલા માટે જ તમામ જગ્યા ઉપર, આ એક જગ્યા નહીં, તમે જોયું હશે કે પંડ્યા પંડ્યા બ્રિજ હોય, સેવાસી હોય, તાંદલિયા હોય, પછી અકોટા દાંડિયા બજાર, જ્યાં આ વસ્તુઓ ઇઝીલી મળી જાય છે.
જી
અત્યારે મેડિકલ કઈ મેડિકલ સ્ટોર પણ એવા છે કે જ્યાં આ વસ્તુઓ ઇઝીલી મળી જતી હોય.
જી
એટલે કંઈક ને કંઈક જે યુવાધન છે જે નશાની ઓર જઈ રહ્યો છે એને કેવી રીતે રોકવામાં આવે એના માટે એક માસ્ટર પ્લાન બનાવવામાં આવ્યું છે, જેને લઈને આજે એસઓજી દ્વારા આ રેડ કરવામાં આવી છે. અને Vadodara શહેરમાં જે નશાની વસ્તુઓ વેચી રહ્યા છે, હવે ઘણીવાર એવું થાય છે કે નાની નાની મછલીઓ પકડવામાં આવે છે કમલેશભાઈ, પણ જે મોટી મછલીઓ છે એ આ બચી જાય છે.
જી
પણ ક્યાં જ્યાં સુધી જો આનો નશાના કારોબારના જડ સુધી નહીં પહોંચીશું ત્યાં સુધી આપણે આવા નાના લોકોને પકડ પકડવામાં આવે છે.
જી
પણ જે મોટા મગરો છે, જે મોટી મછલીઓ છે એને પકડવાની જરૂર છે. અને કંઈક ને કંઈક હાલ અત્યારે એસઓજીને એક સફળતા મળી છે. એસઓજીની ટીમને સ્પાર્ક ટુડે ન્યૂઝ તરફથી હું અભિનંદન પાઠવીશ. પણ આ કંઈક ને કંઈક નાની મછલીઓ છે, આની પાછળ જે મોટા મગરો અને જે મોટી મછલીઓ છે એને પકડવાની જરૂર છે. અને અત્યારના જે આપણા યુવાઓ જે નશાની ઓર જઈ રહ્યા છે, કંઈક ને કંઈક રોકવામાં આ એસઓજીનો પ્રયત્ન હતું. અને આજે આ એસઓજી દ્વારા રેડ પડીને આજે નશાની વસ્તુ વેચી રહ્યા છે એના પર કંઈક ને કંઈક લગામ લગાવવાનું કામ Vadodara એસઓજી દ્વારા કરવામાં આવ્યું છે.
જી સર, આભાર અમારી સાથે જોડાવા. તમે જોઈ શકો છો આ જે Vadodara શહેર પોલીસ કમિશનર દ્વારા આદેશ એક આપવામાં આવ્યો હતો, જે નશાની જે વસ્તુ હોય, દારૂનો જે ધંધો કરતા હોય, તમામ જે જે આ વિસ્તારમાં નશીલી પદાર્થનો જે ચાલતું હતું તે દરમિયાન એસઓજી દ્વારા રેડ કરવામાં આવી. આખી રેડ દરમિયાન તેમને એસઓજીને સફળતા મળી છે. Vadodara શહેર પોલીસ કમિશનર દ્વારા હવે એક્શન મોડમાં લેવામાં આવી છે. તમામ જગ્યા પર જે ધંધા ચાલતા હોય છે, દારૂનો હોય, પછી વિદેશી જે આવા ડ્રગ્સ આવે, અલગ અલગ પ્રકારના જે નશાના લોકો વેચાણ કરતા હોય છે, નાના જે નાની માછલીઓ છે તે પકડાઈ જાય છે, પરંતુ જે મોટા મગરો છે તે કેમ નથી પકડાતા તે પણ એક સવાલ છે.
તમે જોઈ શકો છો, એસઓજીની ટીમ દ્વારા હમણાં સફળતા મળી છે અને આજે સિરપની બોટલો છે, સાથે જે આરોપીને પણ લઈ જવામાં આવી રહ્યો છે. દર્શક મિત્રો, તમે જોઈ શકો છો, એસઓજી ટીમને આ સફળતા મળી છે. આ જે વિસ્તાર છે, તમે જોઈ શકો છો, જે ડ્રગ્સ છે તે લઈ જવામાં આવી રહ્યો છે. સિરપ, જે નશીલી પદાર્થની જે સિરપ છે તે લઈ જવામાં આવી રહ્યું છે. દર્શક મિત્રો, તમે જોઈ શકો છો, તમામ આરોપીને પણ સાથે લઈ જવામાં આવી રહ્યો છે. દર્શક મિત્રો, તમે જોઈ શકો છો, આ જે સિરપ કહેવામાં આવે છે તે સિરપ જે પચીસ બોટલો પકડવામાં આવી છે તેવી માહિતી મળી છે. જોવાનું રહ્યું કે આ જે ડ્રગ્સ સાથે આ તમામ એસઓજીની ટીમને આજે સફળતા મળી છે. આરોપીને હમણાં તમે જોઈ શકો છો લઈ જવામાં આવી રહ્યા છે. સાથે તમે જોઈ શકો છો, જે આરોપી છે તે આ સિરપની બોટલો તમે જોઈ શકો છો તેને લઈ જવામાં આવી રહી છે, દર્શક મિત્રો, મુદ્દા માલ સાથે, અને જે આરોપીને પણ પકડી લેવામાં આવ્યા છે. અને આ જે ચાલતું હતું તે દરમિયાન એસઓજી ટીમને સફળતા મળી છે. સાહેબ, શું કહેશો, સફળતા મળી છે? અને
કફ સિરપ બાબતે એક કેસ દાખલ કરવામાં આવી રહ્યો છે. એનું પંચનામાની કાર્યવાહી પૂરી થઈ છે. ટૂંક સમયમાં અમે એફઆઈઆર આની રજીસ્ટર કરશું. ટોટલ મુદ્દામાલ પાસઠ હજારની આસપાસનો છે. Thank you.
Total માલ પાસઠ હજારની આસપાસનો છે અને આ જે મુદ્દામાલ છે તે હજુ પણ કાર્યવાહી છે, હજુ ચાલુ છે. કફ સિરપ જે કહેવામાં આવે છે તે નશીલી પદાર્થની જે સિરપ છે તે પકડવામાં આવી છે. સાથે પાસઠ હજાર જેટલો આ માલ કહેવામાં આવી રહ્યો છે. એસઓજીની ટીમને જે સફળતા મળી છે અને સાથે જે આરોપીને પણ પકડી પાડવામાં આવ્યો છે. દર્શક મિત્રો, તમે જોઈ શકો છો, હમણાં જે એસઓજીની ટીમ દ્વારા મિનારા મસ્જિદ કહેવામાં આવે છે ત્યાં રેડ કરવામાં આવી હતી. જે કફ સિરપ કહેવામાં આવે છે, પાસઠ હજાર જેટલો જે પાસઠ હજાર જેટલો મુદ્દામાલ છે તે પકડવામાં આવ્યો છે. તમામ એસઓજીની જે ટીમ છે, હમણાં જે ચેકિંગ કરવામાં આવ્યું હતું, રેડ પાડવામાં આવી તે દરમિયાન આ જે રેડ પડી હતી, પાસઠ હજાર જેટલો માલ પકડાયો છે. હજુ પણ જે તપાસ છે તે ચાલુ છે. આગળની કાર્યવાહી એસઓજી દ્વારા હજુ કરવામાં આવશે. કેમેરામેન રાહુલ કપ્તાન સાથે હું Kamlesh Joshi, Spark Today News, Vadodara.